જો એ ગાયને અમે બહાર કાઢીને જ ગયા હતા, પણ આ લોકો કોઈ બાથરૂમ કરવા અહીંયા આવે છે ને, એ લોકો આ પતરું આમ ખોલી નાખે છે.
આ આંગણવાડીમાં કોણ બાથરૂમ કરવા આવે?
આજુબાજુ વાળા હોય, ગમે ઈ હોય,
હા,
આજુબાજુના લોકોના ઘેરે કોઈના બાથરૂમ નથી?
ઈ હેરાન કરે.
કોને ખબર, દુકાન વાળા. એ સાચી જ વાત છે, પણ અમે અમને આ ડેલો એક બનાવી દો.
જોવો સંજયભાઈ, વાવ પ્લોટ છે ને, મારે આંગણવાડી પાસે બહાર અમે દર મહિને સેશન કરી, બહાર ઉકળો છે, ઈ ઉકળાને અમે બે ત્રણ વાર અરજી મેં, હું આશા વર્કર મેં કરેલી છે ગયા વરે, ઉકળો કોઈ સાફ કરવા નથી આવતો.
બાળકો કેટલા મચ્છર કરે. ગેટનું તો કીધું મેં, આ દરવાજો અમને મેઇન કરી દ્યો. હા,
પછી ત્યાંથી ડેન્ગ્યુ ને મેલેરિયા ને એવા બધા થાય છે રોગચાળા.
અને આમ જો ભાઈ, આ વાડે અમને સાફ કરવા અહીંયા સાપ નીકળે છે અમારે
પછી અહીંયા દવા ને બવા નાખવાનું બધું અમારે
જુઓ તમે,
છોકરાને અમને.
ઉપર આવે,
હા,
જો આ બાળકો અવડા અવડા ઝીણકા ઝીણકા બાળકો અહીંયા આવતા હોય ભણવા માટે, બરોબર છે?
નગરપાલિકા વાળાનું હોય. હા, અને જોવો તમે ત્યાં બધું કયો, આપણે તમતાર આંગણવાડી ઓલા નગરપાલિકામાં કયો.
અને તમે જુઓ તમે આ, અને જુઓ તમે આ આ વાડ જુઓ,
હાલો, મેં કહી દીધું મારે ઓલો વાવ પ્લોટ આંગણવાડી પાસે
આ વાડ જુઓ. અને આ લોકોની ફરિયાદ છે કે આ આજુબાજુના વિસ્તારના લોકો અહીંયા બાથરૂમ જવા માટે આવે છે. જો અહીંયા, જો અહીંયા
એના પણ કેવો ઉકળો છે ભાઈ. પછી ડેન્ગ્યુ, મેલેરિયા,
પેશાબ કરવા માટે લોકો અહીંયા આવે છે. આજુબાજુના વિસ્તારના જે અમુક અમુક જે હોય ને એ અહીંયા આવે છે. જુઓ તમે.
સાંભળો ભાઈ, આ બ્લોક નાખ્યા બરોબર, પછી આ ડેલો કઈ બાકી રે એમાં આવી જાય કે ન આવી જાય?
હમ ડેલાના પૈસા ખવાઈ ગયા હોય તો?
સાંભળો, અહીંયા અહીંયા આવો તમે, સાંભળો સાંભળો, તમે અમને ન બોલતા.
એ ગગરભાઈ કે કરાવવા નાખ્યો, આજે આવે કાલ આવે.
આ બધું વરસાદનું પાણી અહીંયા ભરાય, આ પાણીનો નિકાલ એ કરવો પડે કે ન પડવો?
હમ હા,
હે, પછી અહીંયા જુઓ, પગથિયા નથી કરી. આ પથરા અમે બહારથી ઉચકી ઉચકી આ દાળિયા દ્વારા અમે બહારથી ઉચકાઈ ઉચકાઈ આ પથરા મૂક્યા, કેમ કે મારા છોકરાને ના વાલી કેમ ચડે? આ પગથિયું મૂકવું જોઈએ કે ન મૂકવું જોઈએ? અને આ બાલ મંદિર અમને ખોપે એને ઘણા વર્ષથી તેદુના જો ડેલો નથી આવ્યો. ડેલાની તો અરજી કરી કરીને અમે મરી ગયા તો ડેલો નથી આવ્યો. આ ડેલો કરી દો ને તો આ આ બધું થાય જ નહીં, ન થાય. આ ગાયને અમે કાઢીને ગયા હતા તોય છતાં એ ક્યારે ગરી ગઈ ને એ જ અમને નથી ખબર, કેમ કે પતરું ખુલી જાય, અમે વયા જાય પછી આ પતરું ખુલી જાય, પછી શું થાય?
પતરું બંધ. અહીંયા મૂતણી છે ભાઈ.
આ બાળ મંદિર નથી, શૌચાલય છે.
હા, બધું જ થાય છે અહીંયા, બધું જ થાય છે.
હા, અહીં મૂતણી છે. અહીં તો બીડી સિગરેટ લાટ પડી હોય એવું આવું થાય.
હજુ તો અહીંયા તમારું બાળ મંદિર હાંજે પૂરું થાય, આ તમે વયા જાઓ બધા, એટલે હાંજે દિયા હાથમાં એટલે તરત મહેફિલું ચાલુ થતી છે ને, દારૂ ને પોટલીયું ને બધું એવું.
આવજો તમે અહીંયા આવજો એક વખત રાત્રે, હોય છે અહીં બધું.
બધુંય હોય, બધુંય હોય. અગિયાર વાગ્યા સાડા દસ પછી શરૂ થાય. હું તો જોવા આવેલી છું.
તમે બાળ મંદિર સવારમાં ખોલો ત્યારે અહીંયા દારૂ કોથળીયું ને બીડીયું ને એવું બધું પડ્યું હોય અહીંયા.
બધુંય હોય, એમ નહીં કાંઈ આપણે નામ પાડી.
અચ્છા, એટલે ટૂંકમાં આ બાળ મંદિર નહીં પણ રાતે અહીંયા અડ્ડો થઈ જાય છે એવું થાય છે ને?
અહીંયા જો કેટલી સિગરેટો, આ બધું પાણી, આ પાવું, પછી બિરયાનીની કોથળીયું લાટ પડ્યું હોય, બધું ફેંકવા આવ્યું.
બસ હવે મીનાબેન આવતા વેત પેલા અમારે ઢળવું પડે.
એક દોઢ કલાક જળવાનું
અરે આ શું છે? આવી ગઈ એ લોકોની રિક્ષા?
આપણે આપણા છોકરા માંદા પડે પછી આપણે તો કેવું જ પડે ને, કેમ ન કેવું પડે?
આ મિસ્ટર.
બાળ મંદિરની બહારની સાઈડમાં તમે જુઓ, આ કચરો લોકો અહીંયા ફેંકી જાય છે. અહીંયા ન તો કોઈ કચરાની પેટી મેકવામાં આવી છે, ન તો કોઈ સાફ સફાઈ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો. આ છે ગારિયાધારના પાંચ નંબરના વોર્ડના બાળ મંદિર, અ, અલંગના ડેલાની બાજુમાં આ ટાવરની નીચે અહીંયા આ બાળ મંદિર છે. આની પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે, તમે જોઈ શકો છો.